રાપર તાલુકાના ચિત્રોડ ગામે તાજેતરમાં પડેલ ભારે વરસાદના કારણે ખેગાસર તળાવ ઓગની ગયું હતું, જેને આજે વધાવવા માટેનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સરપંચ, ઉપસરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો, તલાટી તથા આગેવાનોની ઉપસ્થિતિમાં વાતે ગાતે મંત્રોચ્ચાર સાથે વિધિવત રીતે આ તળાવ વધાવવામાં આવ્યું હતું. હવે જોઈએ ચિત્રોડ AAMTAK NEWS બ્યુરોમાંથી કાંતિલાલ સુથારનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના ચિત્રોડ ગામે ખેંગાસર તળાવ ઓગની જતા તેમને વાતે ગાતે વધાવવાનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ગ્રામ્યજનો ઉપસ્થિત હતા. ભૂદેવ દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે પૂજન વિધિ કરી અને વિધિવત રીતે આ જળને વધાવવામાં આવ્યું હતું. જેની મળતી માહિતી અનુસાર રાપર તાલુકાના ચિત્રોડ ગામે ખેંગાસર તળાવ ખૂબ ઐતિહાસિક તળાવ છે, જે બે દિવસ પહેલાં પડેલ ભારે વરસાદના કારણે ઓગની ગયું હતું અને તેમને વધાવવાનો કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો હતો, જેમાં સરપંચ, ઉપસરપંચ, ગામના ગ્રામ પંચાયતના સભ્યો, તલાટી મંત્રી, ગામના આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. વાતે ગાતે બેન્ડ બાજાની સુરાવલીએ આ તળાવને વિધિવત રીતે વધાવી અને સુખાકારી માટે સૌએ કામના વ્યક્ત કરી હતી.
મહાબલ તેન તો વિબધ્નામિ રક્ષે માચલ માચલ.
ખોટી બાકા જીકી નહીં આલે.
નીતિન ને પૂછજો, તરતા નથી આવડતું નીતિન મને. ક્યાં પડ્યા હતા પૂછો.